નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો હજી સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. મિત્રો, આપણે વાત કરીએ કે જે આપણી સેન્ટ્રલ બેન્ક ઓફ ઇન્ડિયા, એની પહેલાં એક વાત કરીએ કે તમે ચેનલમાં નવા હોય તો લાઇક અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. હવે મિત્રો, આપણી સમક્ષ એક ન્યૂઝ આવ્યા છે કે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં 4500 જગ્યા પર એપ્રેન્ટિસની સીધી ભરતી કરવાની છે. મિત્રો, 23મી સુધી જે ઓનલાઈન અરજી કરી શકાશે. એટલે જે આપણી ભરતી પ્રક્રિયા છે ચાર તબક્કામાં થશે, એક તબક્કામાં થશે નહીં. અને ભરતી બાદ આપણને 15,000 સ્ટાઇપેન્ડ રહેશે. હવે મિત્રો, સ્ટાઇપેન્ડનો અર્થ એટલે પગાર ધોરણ. તમને એમ કે આ સ્ટાઇપેન્ડ શું છે, તો એનો અર્થ મિત્રો છે પગાર ધોરણ આપણું 15,000 રૂપિયા રહેશે અને પ્રતિમાસ 15,000 રૂપિયા સ્ટાઇપેન્ડ મળવાપાત્ર રહેશે. 31 મે 1997થી 31 મે 2025 સુધીમાં જન્મેલા 20 વર્ષથી 28 વર્ષના અને કોઈ પણ વિદ્યાશાખાના ગ્રેજ્યુએટ ઉમેદવારો અરજી કરી શકશે. હવે મિત્રો, કુલ જે જગ્યાઓ છે, જે ઈચ્છુક ઉમેદવારો 23 જૂન સુધી ઓનલાઈન રજિસ્ટર કરવાનું છે, બરાબર? અને એ ઉમેદવાર મિત્રો, ખાસ કરીને જે પોતે ગ્રેજ્યુએટ થયેલા છે, એમની ઉંમર પણ અહીંયા 97થી 2005 સુધીમાં જન્મેલા 20 વર્ષથી 28 વર્ષ સુધીની વાત કરી છે. તો એ languages test, document verification, medical test એમ ચાર બાદ ઉમેદવારની પસંદગી રહેશે. મિત્રો, ઓનલાઈન એક્ઝામ લેવાશે, પછી લોકલ લેંગ્વેજ ટેસ્ટ, પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ ટેસ્ટ, એમ ચાર ઉમેદવારોની પસંદગી થશે. એટલે ચાર પરીક્ષાઓની, એમ ચાર પરીક્ષા આપ્યા પછી ઉમેદવારોની જે પસંદગી થશે અને એના પછી ઉમેદવાર માટે કુલ 100 પ્રશ્નોની માર્ક્સની પરીક્ષા રહેશે. હવે ચારમાંથી ફરીવાર તમારી એક્ઝામ લેવામાં આવશે અને એક્ઝામ લીધા પછી તમે પંજાબ એન્ડ સિંધ બેંકમાં રિલેશનશીપ મેનેજરની કુલ 30 પોસ્ટ પર ભરતીની જાહેરાત કરાઈ છે. તેમાં કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી મેળવનાર 3 વર્ષના અનુભવી 25થી 33 વર્ષની ઉંમર વચ્ચે ઉમેદવારો અરજી કરી શકશે. હવે તમે મેનેજર તરીકેની પણ એમાં ને એમાં અરજી કરી શકશો મિત્રો. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.